ગોંડલ ગાયત્રી પરિવાર દ્વારા Om Gayatri health center channel આપણે ચાલુ કરેલ છે. એ ચેનલ દ્વારા આપણે એક અલૌકિક સેવાકીય કાર્ય ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જે આપણા ભાઈ બહેનો અથવા વડીલો અને માતા બહેનો જે નાના પ્રકારની અથવા અમુક પ્રકારના રોગથી પીડાય છે, એના માટે આપણે તારીખ 9/11/25ના રોજ એક 45મો પાટોત્સવ આપણે મંદિરનો ઉજવીએ છીએ. તેમાં Om Gayatri health center આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એમાંથી ત્યાર પછી આપણે એ રેગ્યુલર સેવા અહીંયા ચાલુ કરશું. એમાં અલગ પ્રકારના દરેક પ્રકારના રોગની સારવાર લગભગ 20થી 25 પ્રકારની થેરેપી આપવામાં આવશે. તો આ 9/11થી આપણે જે આપણું ચેનલ કાર્યક્રમની શુભ શરૂઆત કર્યા પછી આપણે મંદિરે રેગ્યુલર હેલ્થ સેન્ટરની સારવાર ચાલુ થશે. એમાં આપને આ કાર્યમાં કોઈ આપના સગાવાલા કે ભાઈ બહેનો અથવા કોઈને તકલીફ હોય તો અહીંયા અમારો ગાયત્રી પરિવાર, ગાયત્રી મંદિરનો સંપર્ક કરવાનો. ઉપરાંત આ ચેનલમાં અમારો નંબર આવે છે 9426177824, એના ઉપર ફોન કરી વિશેષ માહિતી મેળવી શકશો. તો ટૂંક સમયમાં આપણે આ શુભ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો આ કાર્યમાં આપ સાથ સહકાર સહયોગ આપવા અને આ કાર્યમાં જે કાંઈ આયોજન છે અથવા જે એમાં આયોજન વખતે ખર્ચ કરવાની જે છે એમાં આપ પાસે અમારી એ વિનંતી, આપ સાથ સહકાર સહયોગ તન મન ધનથી આપવા આપને અનુરોધ કરીએ છીએ. અને 9/11/2025 પછી આપણે આ સારવાર કેન્દ્ર રેગ્યુલર ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો એના માટે વિશેષ જાણકારી માટે રૂબરૂ મળવા આપને વિનંતી અનુરોધ.